મમ્મી, આની રેસીપી બનાવી દો.
આની રેસીપી?
હા.
Wait and watch. Hello guys, Ram Ram અને જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે બધા મજામાં જશો. ફરીથી ઉમિયા વ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સરસ મજાની રેસીપી લઈને હાજર છીએ, તો જલ્દીથી વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને અગર તમને આ રેસીપી પસંદ આવે તો ટ્રાય જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ચલો, તો આપણે લીધા છે તલ, બટેટા અને થોડો આદુ છે, લસણ છે અને દહીં છે. તો આની રેસીપી આપણે બનાવીએ છીએ ફટાફટ. આપણે બટેકાને સરસ મજાના છાલ નીકાળી લીધી છે. હવે આપણે આને કટ કરી લેશું. તો આવી રીતે રાઉન્ડ શેપમાં આપણે કટ કરી લીધા છે. હવે આપણે ગેસ ઓન કરીશું. હવે આપણે એક કઢાઈ લઈ લીધી છે, એની અંદર થોડું તરવા માટે ઓઇલ લઈ લીધું છે, એટલે 4થી 5 ચમચ જેટલું મેં ઓઇલ લીધું છે. હવે આપણે ઓઇલને થોડું ગરમ થવા દેશું. તો હવે આપણું ઓઇલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો આવી રીતે બધા જ આપણે બટેટાને ફ્રાય કરી લઈશું. હવે આપણે ખાંડણીમાં લસણ અને આદુની પેસ્ટ તૈયાર કરીશું. તો જોઈ શકો છો ગાઈસ કે બધા જ બટેટા આપણા સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે, શેકાઈ ગયા છે. હવે આપણે એને નીકાળી લેશું. હવે આપણે એ જ કઢાઈમાં તેલ થોડું હતું એ નીકાળી લીધું ને હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો આપણે તજ અને એક બાદિયું, થોડું જીરું. હવે આપણે જે આદુ લસણની પેસ્ટ બનાવી હતી એ એડ કરશું. ખુશ્બુ તો ગાઈસ એટલી સરસ આવે છે ને. હવે એડ કરીશું મીઠું સ્વાદ મુજબ, હળદર પાવડર, ધાણા પાવડર, મરચું, થોડો ગરમ મસાલો, આ સાથે એડ કરશું આપણે દહીં. દહીંને પણ સરસ એવી શેકાવા દેશું. હવે આપણે એડ કરીશું તલ. જોઈ શકો છો ગાઈસ કે સરસ એવા બધા મસાલા આપણા શેકાઈ ગયા છે. અને આ સ્ટેજ ઉપર હવે આપણે એડ કરીશું બટેકા. તો હવે આપણે થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી રેસીપી. રેસીપી કેવી લાગી? Tiku.
Wow, thank you mummy.
Welcome.